ગીતાજી પ્રમાણ આપે છે કે ક્યાં ગતિ કરે છે? તો કે આપણા મૂળિયા ક્યાં છે? તો કે આપણા મૂળ ઉર્ધ્વ મૂલ ઉપર છે. તો આપણે આવ્યા છીએ ક્યાંથી? તો કે સૂર્યના અંશના સ્વરૂપે, તેજોમય શક્તિના સ્વરૂપે. શરીરમાં શું છે? આત્મા એટલે તેજોમય શક્તિ, આત્મા એટલે ઉર્જા, ઉર્જા એટલે શક્તિ. એ શક્તિ ક્યાંથી આવી? તો કે સૂર્યમાંથી આપણે પ્રગટ થયેલું એક અંશ. અને એ અંશ ક્યાં છે? તો કે આપણે સ્થૂલ શરીરની અંદર. એ સ્થૂલ શરીરમાંથી નીકળી અને હવે ક્યાં જશે? તો કે એ પાછું ઉર્ધ્વમૂલ મદસાગા, ઉપર ઉઠશે. ઉપર ક્યાં સુધી જશે? તો કે ઉપર એક સ્તર છે જ્યાં ગુરુત્વાકર્ષણ, ત્યાં વાયુ નથી, તો એ વાયુ સ્તરથી નહીં ત્યાં તો એ શું કરશે? તો એ જ્યાં વાયુમંડળ છે ત્યાં ચક્કર કાપશે. ચક્કર કાપશે ત્યારે વળી પાછું ગીતાજીમાં એવું લખ્યું છે કે અંતકાલે મામૈશ્ચ. આ મારું કોઈ વાક્ય નથી, મારા કોઈ આ જે છે એ બધું આનમાં છે એ જ તમને આપી દઉં. આપણું છે શું? જે છે એ વ્યાસજીનું છે. તો અહીંયા સ્પષ્ટ ભગવાન કૃષ્ણ અર્જુન સંવાદમાં ગીતાજીના સ્પષ્ટ લખ્યું છે, અંતકાલે મામૈશ્ચ. અંતકાલમાં જે જીવ જે ઈચ્છા રાખે છે એ પુનર્જન્મનું કારણ બને છે. તો અહીંયા શું શબ્દ આવ્યો? પુનર્જન્મનું કારણ. તો એ જ વળી પાછું શરીર પાછું ધારણ કરવા માટે એ જે માના ઉદરમાં જે રહે છે એનું નામ છે કારણ શરીર. અને એ કારણ શરીરે માના ઉદરમાં રહે અને માના ઉદરેથી બહાર જન્મ ધારણ કરે ત્યારે વળી પાછું એનું શરીર છે એનું નામ પડ્યું સ્થૂળ શરીર. તો એવી રીતે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ ત્રણ શરીર, અને ત્રણ શરીર રૂપે એટલે જ આદ્ય જગતગુરુ શંકરાચાર્ય મહારાજને અનુભવ કરી અને કહેવું પડ્યું કે પુનરપી જનનમ પુનરપી મરણમ જઠરે. તમે જુઓ એક એક શ્લોકમાં આપણે આ બોલીએ છીએ આનું, પણ આપણે જ્યાં સુધી સમજણ નથી ને આ શ્લોકનો મુદ્દાનો, અહીંયા સીધું કીધું છે જઠરે શયનમ. જઠરમાં શયન કર્યું ત્યારે એનું નામ કારણ.
જઠરમાં શયન શું કામ કરવું પડ્યું? તો કે હજી પુનર્જન્મનું કંઈક બાકી રહી ગયું, અને એ બાકી રહ્યું એટલે એ કારણોસર, એટલે એ શરીરનું નામ પડ્યું કારણ. એ કારણોસર વળી પાછું જન્મ ધારણ કરવું પડ્યું, અને એ જન્મ ધારણ કર્યું એટલે એ પાછું સ્થૂળ બન્યું, અને વળી પાછું સ્થૂલમાંથી સૂક્ષ્મ અને સૂક્ષ્મમાંથી કારણ. આ જે ચક્ર છે એ ચક્ર ફરતો રહે છે. પણ એ ચક્રમાંથી છૂટવા માટે ભજ ગોવિંદમ મૂઢમતે. શંકરાચાર્ય બ્રહ્મસૂત્ર, હે મૂઢ, શંકરાચાર્યજીને ત્યાં સુધી કહેવું પડ્યું, ભજ ગોવિંદમ.
ભજ ગોવિંદમ મૂઢમતે.
હે મૂઢ, હવે તો ગોવિંદ ભજ, હવે તો ગોવિંદ હરિ ભજ, હવે તો કર. પણ આપણે માયા જકડીને બેઠી છે બાપ. પણ થોડીક જો સમજણ થઈ તો કદાચ આપણને ભગવા વસ્ત્રો પહેરવાની જરૂર નથી, એ બહારથી રંગાવાની જરૂર નથી, ભીતર રંગાવાની જરૂર છે. ભીતર રંગાઈ ગયું તો મીરાએ કોઈ ભગવો નહોતો પહેર્યો, ન તો ગંગા સતીએ કોઈ ભગવો પહેર્યો, નતા કોઈ સાધુ કોને કેવો? સારા વિચારોનું જે ગ્રહણ કરે, સારા વિચારો જે અર્પણ કરે, જે પોતાનું જીવન જીવે, આનું નામ સાધુ. પછી કદાચ વસ્ત્રો રંગાયેલા ન પહેરે ને તો પણ એનામાં કેટલા સાધુઓ જીવે છે. વસ્ત્રો રંગાવાની જરૂર નથી, ભીતર રંગાવાની જરૂર છે.